ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ એક બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ ચૌદસો નેવાસી, ધારી ચૌદસો વીસ, હળવદ ચૌદસો સિત્તાસી, botad પંદરસો આઠ, જેતપુર ચૌદસો એકાણું, ગોંડલ ચૌદસો છોતેર, સાવરકુંડલા ચૌદસો ઓગણએંસી, ધોરાજી ચૌદસો એકોતેર, મોરબી પંદરસો, બગસરા ચૌદસો ને એકોતેર. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે બાર હજાર મણ જેટલી કપાસની આવક જોવા મળી હતી. બીજા ગુજરાતના અલગ વિસ્તારોના ભાવ આપણને મળશે અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ કરશું. ખેડૂત મિત્રો, ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ચૌદસોથી લઈને ચૌદસો પચાસ, ચૌદસો સાઠ, ચૌદસો સિત્તેર, ચૌદસો એંસી, ચૌદસો સાઠ અને ચૌદસો એંસી ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ગામડે બેઠા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. પંદરસો અને પંદરસોની ઉપરની સપાટીએ તમારા વિસ્તારમાં બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.